નમસ્કાર, સરદાર સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભાવનગર શહેર હવે ખરેખર આતંકીઓના હવાલે હોય તેવું લાગી રહ્યું છે. શહેરમાં ગત મોડી રાત્રે કોઈ ગર્ભ શ્રીમંત પરિવારનો પુત્ર પૂરપાટ ઝડપે fortuner કાર ચલાવીને જઈ રહ્યો હતો. એ સમયે કાળિયાબીડ વિસ્તારમાં સાઈડ પર પાર્ક કરેલ ત્રણ ત્રણ કાર અને એક દુકાન સાથે fortuner car અથડાઈ હતી. જીજે ફોર સી એ એકોતેર બત્રીસ નંબરની આ કાર કોઈ ગર્ભ શ્રીમંત પરિવારની હોઈ શકે છે. બેકાબુ fortuner car ચલાવીને જઈ રહેલ યુવક અને અન્ય એક વ્યક્તિને ગંભીર ઈજાઓ પહોંચતા સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવેલ હતા. આ બનાવના બારથી પંદર કલાક વીતી ગયા બાદ પણ એ ડિવિઝન પોલીસ મથક પર અસમંજસમાં હોય તેવું જણાઈ રહ્યું છે, કારણ કે નીલમબાગ પોલીસે હજુ સુધી કોઈ ગુનો દાખલ કર્યો નથી. રિપોર્ટિંગ વિપુલ બલિયા, ભાવનગર. આપની આસપાસ બનતી ઘટનાઓથી વાકેફ રહેવા અમારી ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો અને બેલનું બટન પણ જરૂર દબાવો, જેથી અમારા નવા નવા સમાચારોની લિંક આપને મળતી રહે. ખાસ અમારી ન્યૂઝ ચેનલની લિંક આપના સ્નેહીજનોમાં શેર કરવા વિનંતી. આભાર.